હા. ઉર કછુ પ્રથમ વાસના રહી. વિભીષણજી કહ્યું, પ્રભુ, પહેલા હતી ઉર કછુ પ્રથમ વાસના રહી, પણ હવે આપના ચરણોના દર્શન કર્યા, પ્રભુ પદ પ્રીતિ સરિત સો બહી. પ્રભુ, હવે બધી કામના વાસના બધી બહી ગઈ. હા. પણ છતાંય રામજી કહું, જે માંગ્યું એ તો આપું જ છું, પણ જે મનમાં જે ભાવ લઈને અહીંયા આવ્યા છો એની પણ પરિપૂર્તિ કરી આપીશ. આ છે રામ. અને એટલે ભગવાન રાઘવેન્દ્ર સરકારે જો સંપત્તિ શિવ રાવણી દિનહિ દિયે દસવાન, અને સોઈ સંપદા વિભીષણ ભગત દીન્હ રઘુનાથ. જો અદ્ભુત શબ્દો છે. જે સંપત્તિ રાવણે ભેગી કરી એ સંપત્તિને ભગવાને વિભીષણજીને આપી દીધી, બરાબર? પણ રાવણે જે ભેગી કરી એ સંપત્તિ અને રામજીએ વિભીષણજીને જે આપી એ સંપદા. જો સંપત્તિ સોઈ સંપદા. હા. ત્યાં સંપત્તિ નથી. સંપત્તિ એ છે જેણે પુરુષાર્થ કરીને એકત્રિત કરી હોય એ સંપત્તિ છે, અને કોકના કૃપા પ્રતાપે જે મળ્યું હોય કરુણાથી એ સંપદા છે. આપણે ભેગું કર્યું હોય પુરુષાર્થ કરીને સંપત્તિ જાય, આવે ખરી, જાય ખરી, પણ ભગવાને કરુણા કરીને જે સંપદા આપી હોય એ તો અખંડ રહે છે. જો સંપત્તિ સોઈ સંપદા. હા, શું ગોસ્વામીજીની એક એક શબ્દ શૈલી તો જુઓ, હા, કેટલી સાવધાની છે.